અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે 31 ઓક્ટોબર શુક્રવારે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એકતા દોડનું આયોજન કરાયું હતું, જેમાં વરસતા વરસાદ વચ્ચે પણ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો શુભારંભ સવારે 8:30 વાગે એસપી કચેરી ખાતે થયો હતો. જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક અને વલસાડ પ્રાંત અધિકારીએ લીલી ઝંડી આપીને દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. આ એકતા દોડ કલેક્ટર કચેરીથી શરૂ થઈ હાલર ચાર રસ્તા થઈને સર્કિટ હાઉસ સુધી યોજાઈ હતી. ભારે વરસાદ હોવા છતાં એસપી યુવરાજસિંહ જાડેજા, ડીવાયએસપી એકે વર્મા, ડીવાયએસપી હેડક્વાર્ટર ભાર્ગવ પંડ્યા સહિત અનેક પોલીસ અધિકારીઓ અને જવાનોએ એકતા દોડમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. વરસાદના વિઘ્ન વચ્ચે શાળાના વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તેમને બસ દ્વારા સર્કિટ હાઉસ સુધી લાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે દેશની એકતા અને અખંડિતતા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ દોડમાં વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ટ્રેનરો, ખેલાડીઓ, એનસીસી કેડેટ્સ, હોમગાર્ડ્સ અને નગરજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
આજરોજ પૂર્વ નાયબ વડાપ્રધાન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં આજે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થઈ રહી છે. તે ઉપલક્ષમાં સરદાર પટેલ સાહેબે જે ભારતની અખંડિતતા અને સુરક્ષા અને એકતા માટે જે પ્રયત્નો કર્યા છે, તે તેવી જ ભાવના પ્રજાજનોમાં જાગૃત થાય અને તે એનો પ્રચાર પ્રસાર થાય તે હેતુસર આજે સમગ્ર દેશની અંદર રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. તે અનુસંધાને આજરોજ વલસાડ ખાતે પણ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લામાં પોલીસ સ્ટેશન દીઠ આ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ છે. તે અનુસંધાને આજે વલસાડ સિટીની અંદર વલસાડ એસપી ઓફિસ શરૂ કરી અને સર્કિટ હાઉસ સુધીનું રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલું હતું. તેની અંદર પોલીસના જવાનો, રેલવે પોલીસના જવાનો, અગ્રગણ્ય પ્રજાજનો, એનસીસીના કેડટ્સ અને તેમજ શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને સરદાર પટેલને પોતાની શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી છે.